ઠક્કર સમાજ દ્વારા ખરડોસણ ધામે યજ્ઞનું આયોજન. છેલ્લા કેટલાય સમયથી રઘુવંશી ઠક્કર સમાજ દ્વારા ખરડોસણ ગામે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ યજ્ઞમાં સમસ્ત પરિવાર ભેગો થઈને આ યજ્ઞનું આયોજન કરે છે. ડીસા તાલુકાના ખરડોસણ ગામ નજીક આઈ માતાનું મંદિર આવેલ છે. આઈ માતા મંદિર ઠક્કર સમાજ દ્વારા બનાવેલ છે અને આ મંદિરમાં પરિવાર દ્વારા આજરોજ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. આ યજ્ઞમાં સવારથી કરીને સાંજે 5 વાગ્યા સુધી યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞ બાદ પુનરાવર્તી અને આરતી કરીને સમસ્ત પરિવાર ભોજન પ્રસાદ અને ચા પાણી નાસ્તાનું આયોજન રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં સમસ્ત ઠક્કર સમાજ મોટી સંખ્યામાં જોડાય છે અને માતાજીના યજ્ઞને કરીને ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. આ કાર્યક્રમમાં રઘુવંશી સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો આગેવાનો અને સમસ્ત ઠક્કર સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અહેવાલ ચેતન શ્રીમાળી.
આજ રોજ ખરડોસણ મુકામે અંબાપુર ધામ માતાજીનું પ્રાકૃતિક સ્થાન છે. ફુલાજી પ્રેમાજી પરિવાર મલાણા ભમર પરિવાર દ્વારા અમારા 30 ભાઈઓ દ્વારા ભાઈઓની એકત્રતા રહે એ અનુસંધાને અમે અહીંયા યજ્ઞનું આયોજન કરેલ છે અને ટોટલ અમે છેલ્લા 5 વર્ષથી આ યજ્ઞ કરીએ છીએ અને આ ખરડોસણ મુકામે અમારો ત્રીજો યજ્ઞ છે.
આ હવનને લઈને જે કુટુંબ માટે શું તમારે ઉપદેશ હોય છે તેને લઈને શું કહેશો?
આ હવન કરવાથી અમારા જે 30 ભાઈઓ છે એમની એકતા જળવાય અને માતાજીની આરાધના થાય, અમારા કુળદેવી છે, એટલે એ નિમિત્તે અમે આ પ્રાકૃતિક સ્થાન હોવાથી ખરડોસણ મુકામે છેલ્લા 3 વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ.
કે રોલિંગ.
મારું નામ ભરતભાઈ ઠક્કર છે. અમારા ફુલાજી પરિવાર, ફુલાજી પેમાજી પરિવાર, ભમરા પરિવાર, ત્યાં વર્ષે વર્ષે હવન કરીએ છીએ. દર વર્ષે પછી કુંવાસીને ભેટ આપીએ છીએ અને જમવાનું પણ સાથે રાખીએ છીએ. એ બદલ કુટુંબ અમારે સાથે રહે અને કુટુંબને મળવાનું પણ થાય એ બદલ અમે હવન કરાવીએ છીએ દર વર્ષે બધા ઠક્કર સમાજ ભેગા થઈને.
આ ભરતભાઈ, જે મેન આપણો જે માતાજીનો હવન કરવાનો ઉપદેશ છે તેને લઈને શું કહેશો?
આઈ માતાનો હવન અમે દર વર્ષે કરાવીએ છીએ. અમારા કુટુંબને સાથે મળીને ભેગા રહીએ, કુટુંબ ભેગું થાય, વાતચીત થાય, એકબીજાની ઓળખાણ થાય એના પર.
અને હવનની અંદર કેટલા વર્ષોથી થાય હવન?
અમે લગભગ વર્ષોથી કરીએ છીએ, 5-1 વર્ષથી હમણાં તો કરીએ છીએ.
ઓકે.